હલો મિત્રો, હું MUNNABHAI CHOGATH, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે છેલ્લા ત્રણેક વર્ષથી સેવા બજાવી રહ્યો છું અને સામાજિક અગ્રણી તરીકે ભાવનગરમાં હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં ગમે ત્યારે કોઈ પણ સમાજના ગમે ત્યારે જે પણ કામ હોય ત્યારે હું અડધી રાતે લોકોના સેવા કરું છું. આ વિડીયો આજે બીજો એટલા માટે શેર કરું છું કે મારા જેલના મિત્ર હતા, અત્યારે નથી. સરખેજ આશ્રમ, સરખેજ ભારતી આશ્રમમાં જેને મેન આ ષડયંત્ર ઊભું કર્યું અને જેને કબજો લીધો, આખા ષડયંત્રના આ વાવાઝોડાના મેન કેન્દ્રબિંદુ હોય તો પાલીતાણાના હિસ્ટ્રીશીટર રામ ગઢવી છે. રામ ગઢવી, હું તમને એવું કહેવા માગું છું કે તમારા બે આવા બે બાહોશ અને આવા હિસ્ટ્રી હિસ્ટ્રી શીટર હોવ તો તમારે પહેલાં તો આ ગુણિકા, જે સુરતની કીર્તિ પટેલ ગુણિકા, ગુણિકા એટલે શું થાય ખબર ને તમને રામભાઈ? તમે આજે એને આગળ કરી અને તમે જો આવી જે ષડયંત્ર રચ્યું છે તો રામભાઈ તમારી મર્દાનગી ઉપર બધા થૂકે છે, તમે મરદ ન કહેવો. રામભાઈ, આવા શબ્દો મને કહેતા પણ શરમ લાગે છે, કારણ કે તમે એક સારણ છો અને સારણ છે ને એ પૂજ પૂજનીય છે. તમારામાં અનેક દેવીઓ થઈ ગયા, જેવી કે ખોડિયાર માતાજી છે, મોગલમાં છે, સોનલમાં છે, અનેક માતાજીઓ જેઓ પૂજનીય છે, જેમને પ્રાતઃ સ્મરણીય લોકો હરમેશને માટે આસ્થાનું કેન્દ્ર સમજે છે. અને આવા દેવીઓ તમારા સમાજમાં થઈ ગયા હોય અને એના ઉપર તમે કલંક છો રામભાઈ. કોઈ દિવસ સારણનો દીકરો છે ને કોઈ દિવસ ધર્મની વિરુદ્ધ આવું ન કરે. તમે હાસી મેટલ જાણ્યા વગર. અને ખાસ કે રામભાઈ, તમારે આવું બધું કરવું જ હતું તો પછી વાહે ગઢવી નહોતું લખાવવું. રામભાઈ, તમારા તમારા પપ્પા છે ને નરેશભાઈની મેં કીર્તિ સાંભળી. આ તમને વખાણ કરવાનું નથી કહેતો, લોકોને પણ કહું છું કે જે તે સમયે નરેશભાઈ ગઢવી હતા, રામભાઈ ગઢવી જે પાલીતાણા છે એમના પપ્પા નરેશભાઈ ગઢવી, એમના જે કાર્યો છે મોટાભાઈ મેં સાંભળ્યું છે અમુક સંતો પાસેથી કે મુન્નાભાઈ, નરેશભાઈ રામભાઈ ગઢવી છે જે પાલીતાણાના, એમના પપ્પા હતા ને એમનો રોજનો જે તે સમયે ત્રણથી ચાર હજારનો ખર્ચ હતો. સાધુ સંતોને જમાડવાના, જે પણ સાધુ આવે એમને દાન દક્ષિણા વગર જવા નહીં દેવાના. આ તમારા પપ્પાના નામ ઉપર રામભાઈ તમે કલંક છો. રામભાઈ, આવું બધું બોલવાનું નથી થતું, પણ તમે મોઢામાં આંગળા નાખીને બોલાવો છો, કારણ કે તમે એક, હું તમને કહું, ગણિકા એટલે ગણિકા એટલે તમને ખબર પડે ને એને શું કહેવાય, એવી ગણિકા તરીકે જે પ્રખ્યાત છે, જેને બોલવાની વાણીમાં કાંઈ સભ્યતા નથી અને હરેક સમાજની મા માતાઓ બહેનો જેને ટાર્ગેટ કરી છે અઢારે વર્ણની, એમાં ખાસ કરીને કે ક્ષત્રિય સમાજના બહેનો પદ્મિની બાને જેને ટાર્ગેટ કર્યા છે. અત્યારે એક હજાર આઠ મહામંડલેશ્વર જે કાઠી સમાજની દીકરી છે એવા વિશ્વેશ્વરી ભારતી માતાજીને જેમને કલંક લગાડ્યું છે.
આવી બધી જે આવી મેટલો છે રામભાઈ, અને તમે જે કીર્તિને આગળ કરીને જે આ બધું ષડયંત્ર રચ્યું છે, તમને રામભાઈ કોઈના નિહાકા નહીં લાગે, પણ વિશ્વેશ્વરી માતાજી, વિશ્વભર વિશ્વેશ્વરી માતાજી જે છે કાઠી સમાજના દીકરી છે, જે એને આહુડા પાડ્યા છે રામભાઈ, આ આહુડાના નિહાકા તમને બહુ લાગશે. જાતિ જિંદગીએ તમે તમારે આને આનું ભોગવવું પડશે રામભાઈ. તમે સારણના દીકરા છો અને સમાજ વિરોધી, તમે જે ધર્મ વિરોધી જે આ પ્રવૃત્તિ કરી છે રામભાઈ, આજીવન તમને સમાજના લોકો નહીં કોઈ દિવસ ભૂલે. બીજી વસ્તુ કે રામભાઈ છે ને, એની હું તમને જન્મ કુંડળી કહું છું કે રામભાઈ છે એ મોટા હિસ્ટ્રી શીટર છે. એને અનેક પાલીતાણામાં પહેલાં તો એને જે અખાડાની જગ્યા છે ત્યાં સાઠથી સિત્તેર કોળી સમાજના લોકોને, અન્ય સમાજના લોકોને મારી ધાક ધમકી આપીને ખાલી કરાવી અને ત્યાં એમને ભેંસનો તબેલો કરી નાખ્યો છે. અને હું એવું કહું છું કે પાલીતાણામાં નગરપાલિકાની જગ્યામાં સરકારી જગ્યા પર ગેરકાયદેસર ચાલીસથી પચાસ કેબિનો મૂકી અને બિનકાયદેસર તમે ભાડા ખાવ છો. પાલીતાણામાં તમારો શું ત્રાસ છે એની તમારી આખી મેં કુંડલી કાઢી છે. તમારી ઉપર ત્રેવીસ ગુનાઓ છે. રામભાઈ રામભાઈ ગઢવી, તમને મુનાભાઈ ચેલેન્જ ફેંકે છે કે તમે અસલ મરદ હોવ ને તો તમને તમને યાદ હોય તો તમને તળેટીના નાળામાં જે લોકોએ બે પગ ભાંગી નાખ્યા હતા અને ત્રણ દિવસે તમે કોમામાંથી બહાર આવ્યા હતા. રામભાઈ, તમે મને એમ કીધું હતું કે હું તારું કામ ઉતરાવી નાખે, તો રામભાઈ તમને જગ્યા બતાવું કામ ઉતરાવવાનું ક્યાં હોય ને, જેને તમારા હાથ પગ ભાંગી નાખ્યા હતા ને રામભાઈ, એનું પહેલાં કામ ઉતરાવો. એથી તમને પાણી સરતું હોય તો હમણે જ તે તમારી ગામમાં બાજુમાં તળાજામાં તમે ચાર મહિને તારીખમાં નથી જતા, ના કામ ઉતરાવો રામભાઈ. હજે તમારે કામ ઉતરાવો તો ઘણી તમને જગ્યાઓ આપું છું. તમને મહેસાણાના એક સમાજના લોકોએ, તમે તમારા સમાજનું ઘરેણું કહેવાય ગઢવી સમાજનું, એવા રાજભાને બે ફાર્મ ગાળો આપી હતી અને એને અનુસંધાને અન્ય સમાજના એક યુવકે તમને એમ કીધું હતું કે તમે એકવાર પાણીવાળા હો ને રામભાઈ તો મહેસાણા આવજો. આ બધા સ્થાન છે ને તમારે કામ ઉતારવાના, આ બધા તમારા જગ્યાઓ મેં તમને બતાવી. અને રામભાઈ તમે મારું કામ ઉતરાવવાનું કહેતા હતા ને, તો રામભાઈ તમારી જેવા અનેક લોકો, તમને તો ખ્યાલ છે ને મારી હિસ્ટોરી, અનેક લોકો વાટ જોવે છે કામ ઉતરાવાળાની. મેં આજે પેદા કરે રામભાઈ, એવો કોઈ પેદા નથી થયો કે મુનાભાઈનું કામ ઉતરાવવાનું. જેથી કામ ઉતરાવવાનું મને ખબર પડશે ને તેથી રામભાઈ જે કામ ઉતરાવાળા છે ને મુનાભાઈ નહીં રહેવા દે, આ તમને ચોખ્ખું કહું છું. જેથી મને સાચી ખબર પડશે ને, બરોબર. બાકી તમે જેમ કીધું ફોનમાં વાત થઈ હતી કે ભાઈ મુન્નાભાઈ ચોગઠારે મારા મિત્રતા પણ નહીં અને દુશ્મની પણ નહીં. તમે જેમ હાલવું હોય રામભાઈ, હું તમારી રીતે છૂટ છે, તમે તારે તમારે મિત્રતા ન રાખવી હોય તોય છૂટ છે, દુશ્મન ન રાખવી હોય તોય તો હું તમારી રેગરી છું. પણ રામભાઈ મને દુઃખ એક વાતનું થાય છે કે આવા મરદ માણા થઈ અને તમે એક નાલાયક બે બદામની કીર્તિ પટેલને આગળ કરી અને જે એક જમીન જમીનને હાટું થઈને અને આખા એક જે આ ષડયંત્ર રચ્યું છે રામભાઈ, અને તમને ખબર નથી, તમને ખબર છે એમ, તમને એમ હશે ને કે મુન્નાભાઈ નથી ખબર, તમારી રામભાઈ આખી મેં આખી હિસ્ટોરી જાણી લીધી છે કે તમને જે વીસ વીઘા જમીન છે ને બાકરોલની રામભાઈ, એની ઉપર તમારો ડોળો છે. તમારે આશ્રમને તમે તમારા ગુરુ કેટલા છે રામભાઈ એ કહું છું. તમે એમ કહો ઘડીક કહો કે સોનલ મઢડા સોનલધામ છે એના મહંત છે મારા ગુરુ છે, અખાડામાં જે છે એ મારા ગુરુ છે, તો પૈસા મળે એ તમારા ગુરુ એવું ખરું ને રામભાઈ? એટલે રામભાઈ ગઢવી, તમે સારણના દીકરા છો, નીતિ અને ધર્મે હાલો. તમારી પર હું હું થયેલું છે, તમે કોની સામે કેટલું પાણી બતાવેલું છે, એ બધા યુટ્યુબમાં વિડીયો છે રામભાઈ. તમારે સાંભળવા હોય તો હું તમને નાખીશ, મેં તો લીધા છે. તમને જે ગાડીઓ આપી છે તમને ખ્યાલ હશે, તળાજાની બાજુનું ગામ છે, ત્યાંના જે એક સમાજનું નામ નથી બોલવું, પણ જે તમને ગાળ્યું દીધી છે ને જે તમે અમે આજીજી કરો છો રામભાઈ, ના તમે એકદમ કામ ઉતરાવો. આ તો તમને ખબર હતું કે રામભાઈ આ કોળીના સંત છે અને આમાં કાંઈ નહીં થાય, પણ રામભાઈ તમે એ ભૂલ્યા છો, કારણ કે અમે સત્યની સાથે અમે હાલે છીએ અને દરેક સમાજને સાથે લઈને ચાલીએ છીએ. અમે કોઈ દિવસ કોઈ સમાજના સંતો પર આવા તમે જે આક્ષેપો કર્યા ને એવા નથી કર્યા. અને રામભાઈ એ પ્રશ્ન જે છે ને ભારતીય આશ્રમ અમદાવાદનો, એ આખો સંતોનો પ્રશ્ન છે. અને તમારા ગુરુ હરિહરાનંદ બાપુ છે ને એ ખરેખર સાચા હોત ને તેને તમારી જેવા હિસ્ટ્રી હિસ્ટ્રી શીટરને, આ હલકી કીર્તિ પટેલને કે આવા હો બાઉન્સરની જરૂર ન પડે. પરંતુ અખાડાના પાંચ સંતો લાવી અને ભારતીય આશ્રમમાં બેઠક કરી હોત તો ઋષિ ભારતી બાપુ એટલા બધા એવા નહોતા કે હરિ હરિહરાનંદ બાપુને મારી નાખે. પણ રામભાઈ લોકોને બધી ખબર પડી ગઈ છે અને બહુ સારું થયું છે. તમે કીર્તિ પટેલને જે લાવ્યા ને જે આ વિડીયા વાયરલ કરાવો છો ને રામભાઈ, બહુ સારું કામ કર્યું છે તમે. એટલે રામભાઈ તમે ક્યાં ક્યાં શું કર્યું ને એવું તમને કહું રામભાઈ, ગેરકાયદેસર જમીનના કબજા કરવા ને સમાધાનના પૈસા લેવા, હમણાં હમણાંની વાત છે પાલીતાણાની, બહુ કિંમતી ખીમીબાઈ જૈન ધર્મશાળા ઉપર તમારો કબજો છે રામભાઈ. તળેટીના તળેટી વિસ્તારમાં જૈન મહારાજની જગ્યા અને પ્લોટમાં પણ તમારા કબજાઓ છે. અને રામભાઈ નાની શાર્કેટ શાક માર્કેટ છે ને પાલીતાણામાં, અને આ તમારી ગેરકાયદેસર દુકાનો મુકાવેલી છે. આ બધું અમે બધું તમારું કરાવી ગયું રામભાઈ, પણ અમારા લોહીમાં એવી ભડવાઈ કે ગદ્દારી નથી. રામભાઈ ગઢવી, તમે જેલ કાપેલી છે ને મેં પણ જેલ કાપેલી છે, અને જેલની મિત્રતા હોય અને જેલની દુશ્મનાવટ હોય ને એ કોઈ દી ભૂલાતી નથી. પણ રામભાઈ મેં તમને અગાઉ એક આગલી રાતે ફોન કર્યો હતો ને તારે વ્યવસ્થિત ભાષામાં તમને કીધું હતું કે રામભાઈ તમે જે કરો એ ખોટા રસ્તે જાઓ છો. પણ રામ રામભાઈ તમે પૈસાના લાલસુ છો. તમે અમારા કોળી સમાજના પાલીતાણાના સૌથી પંદર છોકરાઓને હારે રાખીને અને અમારા કોળી સમાજના યુવાનોને ટાર્ગેટ આગળ રાખો છો. અને આ ભારતીય આશ્રમમાં પણ તમે તમે અમારા કોળી સમાજને આગળ કરો છો, તમે કેમ ભાઈ આગળ નથી આવતા? એટલે રામભાઈ, અમારા કોળી સમાજના છોકરાઓને કેટલાઓને તમે દારૂ પાઈને અને મારીને મરાવી નાખ્યા છે, દારૂ પીરાવીને. કારણ કે તમારે હારે રહેતા હતા ને, જે તમારી સામે તમને એમ લાગે કે અમારી સામે આવશે એને જાગીને સવારથી દારૂ પાવાનો. એટલે રામભાઈ, તમારી ઘણી હિસ્ટોરી છે અને તમે સારણના દીકરા છો, એટલે વધારે તો તમને ન કહેવાનું હોય, પણ તમે જે તમારા પપ્પાનું જે નામ છે નરેશભાઈ ગઢવીનું, એને હું વંદન કરું છું. કારણ કે એના મેં વખાણ સાંભળેલા છે સંતો આગળ, કોઈ લોકો પાસે નહીં. અને એ જ જગ્યા ઉપર તમે કબજો કરી અને અત્યારે ભેંસુનો જે તબેલો કર્યો છે રામભાઈ, આ બધું તમારે ખરેખર ભોગવવું પડશે. અને ખાસ તમને એક એક તમને ચેલેન્જ આપું છું, ચેલેન્જ આ યાદ રાખજો રામભાઈ ગઢવી પાલીતાણાવાળા હિસ્ટ્રી શીટર, તમને એક ચેલેન્જ આપું છું. તમારામાં એટલી તેવડ હોય, તાકાત હોય ને, તો મઢડા જે માતાજીનું મંદિર છે ને સોનલમાનું, ના ફોરેસ્ટવાળાએ બહારનો ગેટ બંધ કરી દીધો છે. એકદમ ખોલાવો, તમારામાં અસલ ગઢવીનું લોહી હોય ને, હું તમને ચેલેન્જ આપું છું રામભાઈ, તમારામાં અસલ ગઢવીનું લોહી હોય ને, સારણ હો ને અસલ, તો એકદમ ગેટ ખોલીને બતાવો. મારા બાપમાં ફેર હોય, હું નો ચોગટ બોલું છું કોળી, તમારે હારે પચીસ છોકરા લઈને ઊભો રહીશ અને જેલમાં પણ જવા તૈયાર છું. રામભાઈ, જ્યાં નીતિને ન્યાય હોય ને હાલો, અનીતિમાં ન હાલો. આનું પરિણામ તમને કુદરત આપશે. અને ખાસ તમે જે વિશ્વેશ્વરી માતાજી છે એક એક હજાર આઠ મહામંડલેશ્વર, એની ઉપર કીર્તિને લાવીને એના જે તમે કપડાં તમે હોતે ફેંકો છો રામભાઈ, આપણી મા દીકરીના કોઈ કપડાં આવા ફેંકો તો આપણે કેવું લાગે રામભાઈ? એટલે તમે જે આ ધજાગરો કર્યો છે, ધર્મના નામે ધતિંગ કર્યા છે રામભાઈ, અને તમારા ગુરુ એટલા બધા સત્યવાદી હોય ને રામભાઈ, તો તમારા ગુરુની હિસ્ટોરી કહું તમને હું. તમારા જે અત્યારે બિન કાયદેસર તમે ભારતીય આશ્રમમાં કબજો કર્યો છે, અને તમારા જે હરિહરાનંદ બાપુ છે ને, એ પહેલાં મેલડીમાંના ભુવા હતા, એની પાસે કોઈ જ્ઞાન નથી રામભાઈ, યાદ રાખજો. અને એન can પ્રકારે એને એક હજાર આઠનું પદવી મેળવી લીધી છે પૈસા ભરીને. અમારા ઋષિ ભારતી બાપુ છે ને, એ જેવા પણ હોય એવા. એકદાણ હું તમને કહું છું, ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુને તમે એકદાણ ડિબેટ કરાવો ધર્મના નામે, તમને ખ્યાલ આવી જાય કોણ સંસ્કારી છે અને અત્યારે કોણ દૂધે ધોયેલો છે. રામભાઈ, તમારા તેવડને તાકાત હોય ને તો કીર્તિ પટેલને કહેજો, કીર્તિ પટેલને રામભાઈ, કીર્તિ તો મારા ફોન નથી ઉપાડતી, પણ એ તમારી ગુરુ શિષ્ય છે, તમે ગુરુ બે ગુરુ ગુરુના એક ગુરુના શિષ્ય છો, બરાબર? હરિહરાનંદ બાપુના બે શિષ્ય છો ને, બે તમે કબૂલ કરો છો ને હરિહરાનંદ બાપુ કોણ કહેશે કે આ બંને મારા શિષ્યો છે. તો હરિરામ રામભાઈ ગઢવી, તમે કીર્તિને કહેજો તો પાણીવાળીની હો ને, તો તારા સમાજના ગયા મહિનામાં સત્તર કેસ થયેલા છે, તારા સમાજના સંતો છે ને એની વિરુદ્ધ બળાત્કારના સ્ત્રીઓ ઉપર. એટલે તું એટલી બધી બહુ પાણીવાળી કરે છે, હું સનાતન ધર્મ માટે આમ કરું તેમ કરું, તું કેટલી હારીની છો ને એ બધાને ખબર છે.
એટલે કીર્તિ પટેલને પણ તમે કહેજો રામભાઈ, અને આ તમારી માટે છે રામભાઈ. હજી તમને બીજી વાર ચેલેન્જ આપું છું કે તમે અસલ સારણ હોવ, ગઢવી હોવ ને તમારા સારણનું લોહી હોય ને, તો એક દાણ જે મઢડા છે ને ધામ, એનો મેન ગેટ ફોરેસ્ટવાળાએ બંધ કરી દીધેલો કેટલાય સમયથી, બરાબર રામભાઈ? એટલે તમે પાણીવાળા હો ને, એટલે અસલ સારણ હો ને, તમારા સારણનું લોહી હોય ને, એક દાણ ગેટ ખોલાવીને બતાવો આજીવન. મારા બાપમાં ફેર હોય, મુનો ચોગટ તમારે હારે પચીસ છોકરા લઈને ઊભો રહે ને પહેલાં હું જેલમાં જઈશ. રામભાઈ ગઢવી, તમને મુના ચોગટની ચેલેન્જ છે ને તમે મને કીધું હતું ને કે તારું કામ ઉતરાવી નાખીશ. રામભાઈ છૂટ છે, એની ટાઈમ ગમે ત્યારે પધારજો, પણ દગો ન કરતા, સામી સાથી આવજો, તમારું સ્વાગત કરીશ. જેવું સ્વાગત થાય ને એવું મુનો ચોગટ કરશે. પણ હું કોઈ દિવસ અનીતિમાં કે અધર્મમાં નહીં હો રામભાઈ, બરોબર? કોઈ દિવસ ધર્મના સાધુની કોઈ દે તમે આવી જે એની જે મશ્કરી ઠેકડી કરી છે, આ ઠેકડી કહેવાય, એની જે બેઇજ્જતી કરી છે, તમારી પાસે એવા કોઈ પ્રૂફ પ્રૂફ નથી, પુરાવા નથી, અને એમનામ તમે કપડાં ગોઠવીને લોકો એમ કહે છે કે આ તમે એટલા બધા સાવકાર હોત રામભાઈ, રામભાઈ ગઢવી, તમે એટલા બધા સાવકાર હોત તો કેમ લાઈવ વિડીયો ન રાખ્યો ભાઈ? કેમ કોઈ મીડિયાવાળાને ન લઈ ગયા અને કબજો કર્યો પછી બે દિવસ પછી એ બધું આ બધા તમારા નાટક કર્યા? એટલે રામભાઈ, લોકો બધા જાણે છે અને તમારાથી કોઈ રામભાઈ બીતું નથી તો તમને વહેમ છે. રામભાઈ ગઢવી, તમારી જેવો તો કેટલા આવ્યા ને વહી ગયા રામભાઈ. એટલે સમય બદલાઈ ગયો છે રામભાઈ. તમને કાંઈ ડોનપણું હોય તો અત્યારે માણસ જન્મે ને, બાળક જન્મે ને નાથી ડોન છે, એટલે એવો મગજમાંથી વહેમ કાઢી નાખજો ને. અને તમે જે કાંઈ ફરો છો ને અરે જે અમારા કોળી સમાજના છોકરાઓ, એના હિસાબે તમે હવા કરો છો, બાકી તમારી હું તાકાત છે ને હું જાણું છું કે એકલા બહાર નથી નીકળે શકતા. બાકી મુનો ચોગટ છે ને એકલો રાતે એક્ટિવા લઈને રખડતો હોય, અઢારે વરાણા હાશી દુશ્મનાવટ છે. અને મારી ઉપર જેટલા ગુના છે ને રામભાઈ, સરટી હોસ્પિટલના છે કે કોઈ પણ જે ગુના મારી ઉપર દાખલ છે ને, મેં બેની દીકરીઓ હાટો થઈને અવાજ ઉઠાવેલો છે અને આ સરકારે મારી ઉપર ખોટા કેસ કરેલા છે. એના પુરાવા સાથે હું તમને જ્યારે ડિબેટમાં તમારે બેહવું ને ત્યારે મને કહેજો રામભાઈ, મારી ઉપર જે કેસ છે ને તમારી જેવો મેં કોઈનો કબજો ખોટી રીતે નથી કર્યો. મારો ધંધો છે હવાલા કવાલાનો, હું જાહેરમાં કહું છું, પણ નીતિ નિયમથી હાલવાવાળો. કોઈ પણ બેન દીકરીનો હક છીનવાઈ ગયો તો એમાં પોતાના ખર્ચા ખર્ચો કરીને એને હક અપાવું છું. જમીનમાં કે મકાનમાં કે કોઈ પણ મેટલમાં કોઈ પણ બેન દીકરી ઉપર અત્યાચાર થયો હોય તો મુનો ચોગટ પહેલાં હોય છે, કોઈ પણ સમાજની હોય. મેં કોઈ દિવસ મેરો એવું નહીં કીધું આ કોળી સમાજની દીકરી છે. તમે સરટી હોસ્પિટલમાં બધા સિક્યુરિટી ગાર્ડને પૂછી આવજો, એનો પગાર સાત હજાર હતો ને એની માટે થઈને હું લડ્યો હતો ને એની માટે થઈને મારી પર સાત કેસ થયેલા છે, ચાર કેસ અને ત્રણ અરજી. રામભાઈ, આ મુના ચવાઈ MUNNABHAI CHOGATH બીજા માટે થઈને બધું કરેલું છે. જો મેં તમારી જેવો આવા ષડયંત્રો છે ને ખોટા કામ કર્યા હોત ને તો અત્યારે મારી પાસે છે ને બીએમડબલ્યુ મર્સિડીઝ બેન્ઝમાં ફરતો હોત ને, પાંચ માળનો બંગલો હોત. મુનોભાઈ મુનો ચોગટ છે ને રામભાઈ, એ પતરાવાળા મકાનમાં રહેશે. તમારે જોવું હોય તો જોજો. હું ફાંકા ફોજદારી નથી કહેતો રામભાઈ તમારી જેમ સારા કપડાં પહેરીને બે સારા શૂઝ પહેરીને બાપુ હારે હાલવાથી કોઈ સંત નથી થઈ જતું. રામભાઈ, તમે જે આ કામ કર્યું છે ને બહુ ખોટું કર્યું છે તદ્દન.
અને હજી રામભાઈ તમને કહું છું કે જે તમે જે વીડિયા બહાર પડાવો છો કીર્તિ કીર્તિ પટેલ, જે હું તમને કહું ગણિકા કહેવાય, ગણિકા એટલે વેશ્યા, વેશ્યા શું કહેવાય? કીર્તિ પટેલની એક નંબરની વેશ્યા છે, રાંડ છે. અને તમે એના ગુરુભાઈ, ગુરુ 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 શિષ્ય છો, ગુરુભાઈ ન કહેવાય, જે સંબંધ હોય એ તમારે ઉપરવાળો જાણે. હું કાંઈ તમારું એવું કાંઈ પાપ ધોવા નથી માગતો, પણ તમારી જેવા શિષ્યો હોય, તમારી કીર્તિ જેવા, એ બાપુ શું હશે એ લોકોને સમજવાનું. એટલે રામભાઈ તમે હેજે પણ હું તમને કહું છું કે તમારા ષડયંત્રો બંધ કરીને અને જે એક આ તમે વાવાઝોડું વંટોળિયો ઊભો કર્યો છે, જે આખા ગુજરાતમાં નહીં ઓલ ઇન્ડિયામાં જેને તમે પ્રખ્યાત કર્યું છે આવી રીતે ખોટી, એમાં તમે જ તે બદનામ થયા છો. એટલે તમે રામભાઈ જે આ ષડયંત્ર કરીને આ જે તમે આ બધા વીડિયાને એવું કીર્તિ પાસે બહાર પડાવો છો ને રામભાઈ, એ લોકોને બધાને ખબર હશે. એટલે રામભાઈ તમે ખરેખર મરદ નથી, તમે મરદની ઉપર કલંક છો રામભાઈ ગઢવી. અને હું તો સારણ સમાજના સંતોને અને સારણ સમાજના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ તમારા સમાજનું કલંક છે રામભાઈ ગઢવી, એને સમજાવો કે કોઈ પણની બેન દીકરી ઉપર છે ને કોઈ પણ પ્રત્યા આરોપ આરોપ પ્રત્યારોપણ કરવો ને ત્યારે આપણી પાસે ડર પુરાવા જોઈએ, અને એના કરતાંય તમારી પાસે વ્યવસ્થિત વ્યક્તિ વ્યક્તિ જ હોય. આ કીર્તિ પટેલને લાવ્યા એટલે તમે વિચાર કરો, હું ચારણ સમાજને કહું છું કે સારણ સમાજના તમને વિનંતી કરીને કહું છું, આખા સારણ ગઢવી સમાજને, સંતો છે, કબરાઉ, મોગલધામ, સોનલમાં જે બધા સંતો છે એને હું વિનંતી કરીને કહું છું કે તમે રામ ગઢવીને સમજાવો, આમાં તમારા સમાજને પણ કલંક લાગે છે. આ રામ ગઢવી જેવા એક વ્યક્તિ આવું કરે ને એટલે આખા સમાજને કલંક લાગે છે. એટલે હું સારણ સમાજને પણ કહેવા માગું છું કે આ રામ ગઢવીનું જે કૃત્ય છે તમે જોવો છો, એને તમને કહું ગણિકા જે વેશ્યા છે, એક નંબરની હરામી હલકી, જેને હરેક સમાજની બૈરાઓને ટાર્ગેટ કરી છે, એટલે ખોટી ખોટી રીતે નિર્દોષ જે બહેનો છે એને ટાર્ગેટ કરી અને બેફામ ગાળ્યો બોલે છે. હું તમને એમ કહું છું કે પરિવારના સભ્યો બેઠા હોય ને તો આ કીર્તિ પટેલનો વિડીયો આપણે જોઈ ન શકવી. એટલે આવી વ્યક્તિને આ રામભાઈ ગઢવી આગળ કરી અને જે આખું ભારતી આશ્રમ પડાવવાનું જે ષડયંત્ર કર્યું છે, અને ભારતી આશ્રમની બાકરોલ ગામ છે અમદાવાદ, ત્યાં વીસ વીઘા જમીન આવેલી છે અને આખો ડોળો રામભાઈનો એ જમીન ઉપર છે. અને ખાસ આ રામભાઈની પાછળ જે છે જે ટ્રસ્ટી પટેલ, મુકેશ પટેલ, એ આખું ફંડિંગ અત્યારે કરી રહ્યા છે. એક દિવસનો ખર્ચો રામભાઈ છે ને, હું જાણું છું ના, અમારા પણ માણસો માણસો છે ભારતીય આશ્રમમાં, તમે વેમ ન રાખતા, પણ એ પલની સમાચાર અમને મળે છે. એટલે રામભાઈ એક દિવસનો દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો છે, તમે હો બાઉન્સરો બરોબર, બીજા બધા જે તમે તમારી જેવા શખ્સો રાખ્યા છે હિસ્ટ્રી શીટરોના, એટલે રોજનો બે લાખનો ખર્ચો છે રામભાઈ. એટલે એ તમે રોજનો બે લાખનો ખર્ચો કરો એ મને બધી ખબર છે. તમે કોઈને રામા રામભાઈ તમારા માણસો હારે રહે ને એને દારૂ પાવશો, લોકોને અમારા સમાજના છોકરાઓને બગાડો છો.
અને અમારા છોકરાની હવા એ તમે હવા કરો રામભાઈ, હજી એકવાર કહું, તમારામાં તેવડ એક ટકોય નથી. તમારામાં હું તાકાત ને તેવડ છે ને મને બધી ખબર છે રામભાઈ. તમારી આખી જન્મ કુંડળી મેં કાઢી છે અને હું તમને સારી રીતે ઓળખું છું. એટલે રામભાઈ, તમારી જે કાંઈ આ બધી બાજી છે એ બંધ કરી દો અને અમારા સમાજને ટાર્ગેટ કરવાનું તમે બંધ કરો કીર્તિ પટેલને આગળ રાખીને. હું તમને કહું, તમારા મર્દાનગી પણ છે રામભાઈ. મરદ હોય ને મરદ, એ અમારી જેમ હામો આવે. આવો એકદમ તમે હામાં ડિબેટ કરવા સાચી વસ્તુમાં કે હું સાચું છે ને હું ખોટું છે. તમે હરિયાણા હરિ તમારા ગુરુ છે ને હરિહરાનંદ, એમને તમને વાત કરું. તમારા હરિહરાનંદ ગુરુ છે ને, એને ભાડ વાક્યની એક દીકરી હતી પટેલ સમાજની, સત્તર વર્ષની દીકરી હતી ને, ત્યારે એને આ હરિહરાનંદ બાપુ છે ને તમારા ગુરુ, એને એને શેલી શેલી બનાવી હતી, એને દીક્ષા આપી હતી. અને પછી એનું નામ વર્ષાબેન હતું અને એમાંથી વર્ષા વર્ષા ભારતી બાપુ થયા. સાંભળજો રામભાઈ. પછી એ વર્ષા ભારતી બાપુએ આ તમારા જે અત્યારે ગુરુ છે ને હરિહરાનંદ બાપુ, જેને ભારતીય આશ્રમમાં સરખેજ ખાતે જેને બિનકાયદેસર કબજો કર્યો છે, એ બાપુએ એ બે વર્ષા ભારતી બાપુ છે એમને નખથી તે માથા સુધીના જેટલા શરીરના અંગો આવે ને એની બધાની સેવા કરાવીશ. હું કહું એટલે સમજો ને, મારે બોલવું નથી તમારી જેમ, હું એટલો નાલાયક નથી. એટલે એને સેવા કરાવી અને સત્તર સુધી સત્તર વર્ષ સુધી બેને સેવા કરી આશ્રમમાં, ભાડવાક્યમાં. ભાડવાક્યનો આશ્રમ છે ને ચામુંડા ભારતી આશ્રમ, એમાં સેવા કરી. અને જે તે સમયે પછી બાપુને જે કાંઈ બેન હારે બગડ્યું અને બીજા જે સેલિક્યુ લાવ્યા ટૂંકમાં બાપુ, એટલે બેનને એવું લાગ્યું કે અત્યાર સુધી મેં સત્તર સત્તર વર્ષ સુધી હરિહરાનંદ બાપુની મેં નખથી તે માથા સુધીના હરેક અંગની સેવા કરી. સાંભળો, હું જે કહેવા માગું લોકો સમજી જાજો. હરેક અંગની સેવા કરી છતાંય આ બાપુએ મારે હારે આવું કર્યું. એટલે એ બહેનોના પણ ઓડિયો છે. રામભાઈ, તમારી પાસે એક ઓડિયો હોય તો બતાવો મને, ઋષિ ભારતી બાપુના કે વિશ્વેશ્વરી માતાજીના ઓડિયો વીડિયો. હું બાપના બોલતી કહું છું, MUNNABHAI CHOGATH, આ મેટર લાઈને સોલ્વ કરી નાખશું. બાકી રામભાઈ, તમે જે આ ખોટું કર્યું છે એ આ કદાચ પાંચ વર્ષ મેટલ હાલે ને તો અમે સામે ઊભા રહેવા તૈયાર છીએ. જે રીતે મેટલ કર્યું હોય એ રીતે, શાંતિથી કર્યું હોય તો શાંતિથી, અશાંતિથી કર્યું હોય તો અશાંતિથી. પણ રામભાઈ, આ વસ્તુ અમે મૂકશું નહીં આજીવન. તમે અમારા સમાજ ઉપર જે કલંક નાખ્યું છે ને એનો નિવેડો આવ્યા વગર રામભાઈ અમે પાછા નહીં પડવી. તમારે જે કાંઈ કરવું હોય શામ દામ દંડ ભેદ બધું તમે જે છો ને એ જ અમે સીવી, એટલે સમજો. તમે ક્રિમિનલ તો અમે ક્રિમિનલ, તમે જેલ કાપેલી તો અમે જેલ કાપેલી, તડીપાર પાસા અમે પણ અમારી પર પણ કેસ છે રામભાઈ, પણ અમારી નીતિ ન્યાયના કેસ છે. તમારી જેમ ખોટી રીતે કોઈના તમે જેટલા કબજા કર્યા ને એ ધર્મની જગ્યા ઉપર કર્યા છે. તમે સારણ કહેવાને લાયક નથી રામભાઈ. એટલે વધારે તો મારે નથી કહેવું રામભાઈ, એટલામાં સમજી જાજો. જય મોગલ, જય મા મેલડી, જય ગિરનારી.